અંકલેશ્વરમાં ધોળા દિવસે મોટી ચોરી, ચૌટા નાકા પાસે એક્ટિવાની ડિક્કીમાંથી રૂપિયા 4.94 લાખની રોકડની ઉઠાંતરી. અંકલેશ્વર ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં ધોળા દિવસે એક સનસનીખેજ ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ભરચક વિસ્તાર એવા ચૌટા નાકા પાસે પાર્ક કરેલી એક એક્ટિવા સ્કૂટરની ડિક્કીમાંથી લાખોની રોકડ રકમની ઉઠાંતરી થઈ છે. આ બનાવને પગલે શહેરમાં ખળભળાટ મચી ગયો છે અને પોલીસે ગણતરીના કલાકોમાં જ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ રીતે બન્યો હતો ચોરીનો બનાવ. અંકલેશ્વરના દીવા રોડ પરની ઓમપુરી સોસાયટીમાં રહેતા નીરવ અજય પટેલ આ ચોરીનો ભોગ બન્યા છે. નીરવ પટેલ શહેરના સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલી આરકે એન્ટરપ્રાઇઝ પરથી ધંધાકીય પેમેન્ટ પેટે રોકડા રૂપિયા 4,94,250 લઈને પોતાની એક્ટિવા સ્કૂટર પર ઘરે પરત જઈ રહ્યા હતા. વળતા માર્ગે નીરવ પટેલે ચૌટા નાકા વિસ્તારમાં આવેલ પારસ મેડિકલ સ્ટોરની બરાબર સામે પોતાની એક્ટિવા પાર્ક કરી હતી. તેઓ માત્ર ટૂથપેસ્ટ ખરીદવાના ઈરાદે દુકાનમાં પ્રવેશ્યા હતા. માત્ર 5 જ મિનિટમાં લાખોની ચોરી. પ્રાથમિક વિગતો મુજબ, નીરવ પટેલ માત્ર 5 મિનિટના ટૂંકા ગાળા માટે જ દુકાનમાં હતા. આ તકનો લાભ લઈને કોઈ અજાણ્યા અને તત્પર ચોર ઈસમે તેમની પાર્ક કરેલી એક્ટિવાની ડિક્કીને ચાલાકીપૂર્વક ખોલી નાખી હતી. ડિક્કીમાં રાખેલી રોકડ રકમ ભરેલી થેલી ગાયબ કરી ચોર ત્યાંથી છૂમંતર થઈ ગયો હતો. નીરવભાઈ દુકાનમાંથી બહાર આવીને જ્યારે પોતાની એક્ટિવાની ડિક્કી તપાસી, ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોઈ તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ. આ ગંભીર બનાવ અંગે નીરવ પટેલે તાત્કાલિક શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. ખાસ કરીને જ્યાં ચોરીની ઘટના બની છે તેવા ચૌટા નાકા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરીને તેની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી ચોરની ઓળખ થઈ શકે અને આ ગણતરીપૂર્વક કરેલી ચોરીનો ભેદ ઉકેલી શકાય.